રાધે રાધે, જય દ્વારકાધીશ. બધાને કેમ છો બધા વાલીડાઓ? મજામાં છો ને? મજામાં હશો, કેમ કે આપણા Vlog જોતા હોય તે મજામાં જ હોય. તો આજે છે શરદ પૂનમને અત્યારે આપણે પહોંચી ગયા છીએ ઠાકર મંદિર રતનાલે અને ખૂબ સારી શરદ પૂનમનું અહીંયા આયોજન કરવામાં આવેલું છે. અને અત્યારે તમે જોઈ લો, ત્યાં સ્ટેજની તૈયારી થઈ રહી છે. તો થોડીક જ વારમાં સ્ટેજ તૈયાર થઈ જશે ને પછી મહાપ્રસાદ એટલે કે આપણે જે દૂધ પૌવાનો પ્રસાદ બનાવીએ છીએ તે ખૂબ સારી રીતે અંદર બનવામાં આવે છે. તો આપણે ત્યાં જઈએ અત્યારે કે કઈ રીતે પ્રસાદ બનાવે છે. તો ચાલો આગળ મળીએ. હવે આપણે જોયો દૂધ પૌવાની કઈ રીતે પ્રસાદી બની રહી છે. તમે જોઈ શકો છો અહીંયા કે કઈ રીતે સરસ મજાની દૂધ પૌવાની પ્રસાદી બની રહી છે. અને તમે જોઈ લો કડાઈયો કેટલો મોટો છે, આમાં છસો કિલાથી વધારે દૂધ આવેલો છે અને આ કડાઈયો સમસ્ત રતનાલ ગામ એક સાથે આજે મહાપ્રસાદ લે છે અને ખૂબ સારો એવો શરદ પૂનમનો મહિમા છે. જય દ્વારકાધીશ. આપણે આજે શરદ પૂનમનો કાર્યક્રમ છે, તો તેના માટે અહીંયા દૂધ પૌવાની સરસ મજાની પ્રસાદી બનવા જઈ રહી છે. તો આપણે વાર્તાલાપ કરીએ દેવજીભાઈ સાથે. દેવજીભાઈ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
આપણે આ દૂધ પૌવાની પ્રસાદી બની રહી છે, તો તેનું થોડુંક મહત્વ જણાવજો આપણને.
દૂધ પૌવાનું આજ શરદ પૂનમનું દૂધ પૌવાનું મહત્વ છે અને આમાં છસો લીટર દૂધ છે અને પછી એમાં માવો પણ નાખવામાં આવ્યો છે, પછી ખાંડ અને કાજુ, ચારોલી, પિસ્તા, બદામ અને એલચી, અંજીર.
બરાબર. કેટલા લીટર દૂધ છે આ?
છસો લીટર દૂધ છે અને આમાં જે દેશી ઘી પડશે ગાયનું અને કેસર પણ પડશે.
બરાબર
હજી આ બનવાનું ચાલુ છે.
બરાબર. કેટલાક ટાઈમ પછી બની રહેશે આ?
આઠ આઠ વાગે બની રહેશે,
બરાબર. કેટલા વાગે કડાઈયો ચડાવ્યો છે આપણે આ?
સાડા ત્રણ વાગે.
સાડા ત્રણ વાગે.
બોલો દ્વારિકાધીશ કી.
ઈશ કી જય.
આજે રતનાલ નવદુર્ગા નવરાત્રી દ્વારા શરદ પૂનમનો મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ, ત્યારે આજે આ મહાપ્રસાદ દૂધ પૌવાનો રાખેલ છે. તો આની અંદર છસો લીટર દૂધ છે, ચારોલી, કાજુ, પિસ્તા, બદામ, અંજીર, કેસર, ખાંડ અને ઘી આ નાખી અને સરસ મજાનો આ પ્રસાદ રાત્રે સાડા નવ વાગે પીરસવામાં આવશે. અને આના કારીગર છે દેવજીભાઈ, સાડા ત્રણ વાગે ચડાવે છે અને સાડા આઠ વાગે રેડી થઈ જશે.
બરાબર. સમસ્ત રતનાલ ગામ આજે શરદ પૂનમ અહીંયા જ મનાવશે.
સમસ્ત રતનાલ ગામ દ્વારા, હા, આજે સમસ્ત રતનાલ ગામ દ્વારા શરદ રાસ રાસ ઉત્સવ પણ લેવામાં આવશે. એમના કલાકાર છે ઋતિક રમેશભાઈ પરમાર અને આખા સમસ્ત ગામ વતી આ શરદ પૂનમનો મહોત્સવ ઉજવવામાં આવશે.
બરાબર. બોલો જય દ્વારકાધીશ.
હે
હાલે હાલે, પાણી
હાલે, હાલે, હાલે. પાણી ભરે કાનું પછી તો ઉકળતું આવે.
પાણીમાં પીએ પૌવા તો નાખવા જ છે ને.
હું હવે દૂધ બનવું કોઈ.
પ્રસાદ અત્યારે ચાલુ છે અને ગામમાં ખૂબ સારો રાસ ઉત્સવ. પ્રસાદ અત્યારે ખૂબ સરસ મજાનો બની ગયો છે અને જોઈ લો તમે, ચડાઈ ગયો છે, આટલો બધો ખાલી થઈ ગયો છે, પહેલા ચાલુ હતો.
રામને મારા કડલા ગણાવું કાંધીઓમાં રાખું વાલમને, રાખું વાલમને, રાખું વાલમને. રામને તારી ઝીણી નજર, રામને મારો હારલો ગણાવું વાડલામાં રાખું વાલમને, એ રાખું વાલમને, રાખું એ વાલમને, રાખું વાલમને, રાખું વાલમને. રામને તારી ઝીણી નજરે રે જના શેરો લીધો વાલમને. રામ રે તારી મીઠી નજરે રે જના શેરો લીધો.
કે સાત વિષુ રમે છે આજ રાણી, કે સાત વિષુ રમે છે આય રાણી, કે ઢોલી રાનો ઢોલ વાગે છે ભગવાણી. આજ ઢોલે રમે છે ગોવાલણી રેલો, આજ ઢોલે રમે છે ગોવાલણી રેલો. સોનીડાના બેટડા વીરા તને વીણવું રે, સોનીડાના બેટડા રે વીરા તને વીણવું રે. આજ રૂડો આયો હેરિયા તો મારે જાઉં રતનાલ રમવા મારે. દોશીડાના બેટડા વીરા તને વીણવું રે, દોશીડાના બેટડા રે વીરા તને વીણવું રે.
આજ રૂડી ચૂંદડી લઈને મારે મારે જાઉં રતનાલ કેરા ધામ મારે. ખોજો ખોજો દસમા મારી શરણ મળ્યો, ખોજો ખોજો દસમા મારી શરણ મળ્યો. એ વલણ ભલામાં ખોજો ભલામાં ભલા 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 કદી જગી જબુકે કે ખોજો શરણ મળ્યો, ખોજો ખોજો ખોજો.